આ મેં અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી દઈશ મેં આજ જ કીધું હતું અત્યાર સુધી સત્તર લાખ ની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે એની અનુસાર પ્રિયોડિક કરીને જ ચુકવણી કરી દીધી બીજા કઈ બિલ નહીં આ આ તો મતલબ આર એનબીએ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય

અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી તો એની કઈ ક્વિસ્ટને જોઈએ